આજના તારીખ 7/7/2025ને સોમવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. મિત્રો, તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને 100% સાચા બજાર ભાવ જોઈ શકશો. વિડીયો શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો. વટાણા નીચો ભાવ 611, ઊંચો ભાવ 2001. એરંડા એરંડી નીચો ભાવ 1051, ઊંચો ભાવ 1351. મગફળી જાડી નીચો ભાવ 761, ઊંચો ભાવ 1226. ઘઉં ટુકડા નીચો ભાવ 502, ઊંચો ભાવ 570. તલ કાળા નીચો ભાવ 1976, ઊંચો ભાવ 3551. ડુંગળી લાલ નીચો ભાવ 71, ઊંચો ભાવ 281. મગફળી ઝીણી નીચો ભાવ 831, ઊંચો ભાવ 1086. ઘઉં લોકવન નીચો ભાવ 480, ઊંચો ભાવ 526. મગફળી નવી નીચો ભાવ 841, ઊંચો ભાવ 1246. અડદ નીચો ભાવ 701, ઊંચો ભાવ 1511. તલ તલી નીચો ભાવ 1401, ઊંચો ભાવ 2161. કલોંજી નીચો ભાવ 2551, ઊંચો ભાવ 4061. ખેડૂત મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ડુંગળી સફેદ નીચો ભાવ 81, ઊંચો ભાવ 181. મકાઈ નીચો ભાવ 501, ઊંચો ભાવ 551.
વાલ નીચો ભાવ 901, ઊંચો ભાવ 1261. ઘઉં લોકવન નીચો ભાવ 480, ઊંચો ભાવ 526. કાંગ નીચો ભાવ 230, ઊંચો ભાવ 621. ચોળા ચોળી નીચો ભાવ 851, ઊંચો ભાવ 1841. રાઈ નીચો ભાવ 1100, ઊંચો ભાવ 1201. સિંગદાણા જાડા નીચો ભાવ 1211, ઊંચો ભાવ 1551. મઠ નીચો ભાવ 350, ઊંચો ભાવ 450. વાલ પાપડી નીચો ભાવ 1371, ઊંચો ભાવ 1371. મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મગ નીચો ભાવ 1200, ઊંચો ભાવ 1491. ચણા નીચો ભાવ 1011, ઊંચો ભાવ 1121. જીરું નીચો ભાવ 2651, ઊંચો ભાવ 3961. સફેદ ચણા નીચો ભાવ 1031, ઊંચો ભાવ 1951. લસણ સૂકું નીચો ભાવ 611, ઊંચો ભાવ 1211. બાજરો નીચો ભાવ 301, ઊંચો ભાવ 411. તુવેર નીચો ભાવ 751, ઊંચો ભાવ 1281. સોયાબીન નીચો ભાવ 701, ઊંચો ભાવ 811. કપાસ નીચો ભાવ 1101, ઊંચો ભાવ 1616. ગોગળી નીચો ભાવ 726, ઊંચો ભાવ 1091.
ધાણા નીચો ભાવ 901, ઊંચો ભાવ 1531. મેથી નીચો ભાવ 600, ઊંચો ભાવ 941. વરિયાળી નીચો ભાવ 1051, ઊંચો ભાવ 1051. ધાણી નીચો ભાવ 1001, ઊંચો ભાવ 1471. સિંગફાડિયા નીચો ભાવ 850, ઊંચો ભાવ 1321. જુવાર નીચો ભાવ 401, ઊંચો ભાવ 891. ખેડૂત મિત્રો, જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનો ભૂલતા નહીં, જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે. અને હા ખેડૂત મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, વિડીયો રિલેટેડ કઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માંગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારા વિડીયોને અને અમારી ચેનલને આવો જ સહકાર આપતા રહેજો અને વિડીયોને જોતા રહેજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.